નમસ્કાર દોસ્તો વિડીયોમાં તમારું સ્વાગત છે દોસ્તો તમે ગુજરાતના જાણીતા કલાકાર એટલે કે કાજલ મેરિયા અને સાગર પટેલને તો જાણતા જશો ત્યારે દોસ્તો દ્વારકા ખાતે કલાકારોનો કલાકાર વારસો તરીકે સંમેલન યોજાયું હતું દોસ્તો આ સંમેલનમાં કાજલ મેરિયાએ સાગર પટેલના કાનમાં ઉમિયા માતાજી વિશે અપશબ્દો બોલ્યા હતા અને દોસ્તો સાગર પટેલને પણ ગાળો આપી હતી તેવું દોસ્તો સાગર પટેલ વિડીયો થકી બનાવીને કહી રહ્યા છે ત્યારે દોસ્તો હાલમાં સાગર પટેલ દ્વારા કાજલ મેરિયાનો વિરોધ કરવામાં આવ્યો છે અને દોસ્તો સમગ્ર પાટીદાર સમાજને કહેવામાં આવ્યું છે કે કાજલ મેરિયાને કોઈ સ્ટેજ પ્રોગ્રામ આપવા નહીં અને કોઈને બોલ બોલાવી પણ નહીં દોસ્તો તેઓએ ઉમિયા માતાજીનું અપમાન કર્યું છે તેવું દોસ્તો વિડીયો થકી સાગર પટેલ કહી રહ્યા છે દોસ્તો ગુજરાત અને

સંમેલન હતું જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર બેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારે ખૂબ કંઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા મળ્યાશી પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે શું ઈર્ષ્યા ભાવના હશે તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોદાળો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનવાઈન અપશબ્દ મને ગાળો બોલી મારી માતાજી વિશે મારી ઉમિયામા વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એ એમનું અંગત મેટર હશે એમાં આપણે પડવા નહીં માગતા પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા ઓતેળાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કે બેન લેડીઝ જ હતો એ એટલે હું એમને કંઈ બોલી ના શક્યો અને આમ પણ હું ક્યારેય કોઈ નપશબ્દ બોલતો નથી માતાજીના નામ સિવાય મારા મુદ્દે કશું આવે નહીં અને આજે મને અપશબ્દ બોલી ગયા માતાજીને અપશબ્દ બોલી ગયા હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહીં એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક જ નથી પણ મિત્રો આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમને પ્રોગ્રામ કદી ન કરવા દેતા તમારા ગોમમાં નો આવવા દેતા અને લખાયેલો હોય તો એ કેન્સલ કરજો આટલી મારી નમ્ર વિનંતી છે અને અમેરિકામાં રહેતા કોઈ પણ બહારની જગ્યાએ રહેતા કેમ કે બેન તો પેલા માતાજીના મે મને બોલીને ગયા એના પછી મેં એમને રિસર્ચ કર્યો મેં એમને સોંપડ્યો ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિના આગળ વધારે એવા ગરબા એ શું નહીં બરોબર અને હસી તો ગાયો હસી એમની રીતે એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં કોઈ વિષય નહીં પણ આ હું વિનંતી કરું છું કે આજે મને મને જે બોલ્યા દીધી દીધી છે છે બરોબર તો તો આખા તમે ન્યાય લાવજો મારો સમાજ મારો પાટીદાર સમાજ મારા ઉત્તર ગુજરાતનો મારા સૌરાષ્ટ્ર નો આખો પાટીદાર સમાજ મારા લેવા કડવા પટેલ બધાએ બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેન ને કોઈ દર સ્ટેજ ઉપર ન ચડવા દેતા એવી આ ઉમિયા વગત ની તમને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને ભાઈઓ